પહેરીને સાંસદ સાથે ફરવા માટે નથી. તો જેટલા લોકો ટોમી બનીને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે, પોલીસ અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે, 2027માં તમારી ફાઇલો પણ ખોલવાની છે. સાથીઓ, તમે જોતા હશો કે 30 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીને આપણે તક આપી અને આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે આદિવાસી માટે બોલવાનું થાય, એસસી માટે બોલવાનું આવે, ઓબીસી માટે કંઈ અવાજ ઉઠાવવાની વાત હોય કે માઇનોરિટી માટે કંઈ વાત મૂકવાની હોય, તો કોઈ પણ નેતા આજે બહાર આવવા માટે તૈયાર નથી, બોલવા માટે તૈયાર નથી. આ નેતાઓને એમની ટિકિટની પડેલી છે. ત્યારે આજે ઉપસ્થિત મારા તમામ વર્ગના વડીલો અને માતા બહેનોને કહેવા માંગુ છું, હવે કોઈના સંબંધ, હવે કોઈની શરમ રાખવાની નથી. આવનારી ચૂંટણીમાં તમારે બધાએ ઝંપલાવવાનું છે અને એ લોકોને સત્તામાંથી તમારે બધાએ દૂર કરી દેવાનું છે. તમે જ રાજકારણથી દૂર ભાગતા રહેશો, તમે જાહેર જીવનમાં આવવાથી શરમાશો, તમને થશે કે હું તો ગરીબ છું, આદિવાસી છું, મારી પાસે પૈસા નથી, ભાજપના નેતાઓ બહુ માલદાર છે, મેં કઈ રીતના લડું, મેં એમની સામે પહોંચી ના વળું. તો આ તમારી સામે Chaitar Vasava છે, એમને જોઈ લો. Chaitar Vasava તમારા જેવા જ એક સામાન્ય પરિવારમાંથી આવે છે. મારા પરિવારમાં કોઈ રાજનીતિમાં નહોતું. હું ઉમરપાડા તાલુકામાં ગ્રામ સેવક અને વિસ્તરણ અધિકારી તરીકે નોકરી કરતો હતો અને ત્યારે મેં જોયું કે ભાજપના નેતાઓ તો બધા ભણેલા ગણેલા કઈ છે નથી, એમના કરતા તો હું સારું ભણેલો છું અને આ નેતાઓના આદેશો અમારે માનવાના, નેતાઓના કે એવું કામ અમારે કરવાનું. અને પછી મેં રાજીનામું મૂકી દીધું અને રાજનીતિમાં આવી ગયો. આજે ડેડિયાપાડા અને સાગબારા જનતાને તમે તાળીઓથી વધાવી દો કે મને ધારાસભ્ય બનાવી દીધો છે. એટલા માટે ડેડિયાપાડા અને સાગબારાની જનતાને યાદ કરવી પડે કે ભારતીય જનતા પાર્ટીના વચનોમાં આવ્યા વગર, ભારતીય જનતા પાર્ટીના લોભ લાલચમાં આવ્યા વગર, કોઈના પૈસામાં આવ્યા વગર, કોઈના દારૂ અને ચવાણામાં આવ્યા વગર અમારી ડેડિયાપાડા અને સાગબારાની જનતા અમારા જેવા યુવા નેતાઓને ધારાસભ્યમાં ચૂંટીને ગાંધીનગર મોકલ્યા છે. એટલા માટે ડેડિયાપાડા અને સાગબારાની જનતાને અભિનંદન આપવા પડે કે ડેડિયાપાડા અને સાગબારામાં તલાટીઓ નહોતા મળતા, ડેડિયાપાડા અને સાગબારામાં જ્યારે ટીડીઓ ના મળે, ગ્રામ સેવક ના મળે, અને જ્યારે ડેડિયાપાડાની જનતાએ અમારો સહકાર લીધો, અમને સમર્થન આપ્યું, ત્યારે નરેન્દ્રભાઈ મોદીને ડેડિયાપાડામાં આવવું પડ્યું. અને ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદીના ભીડ ભેગી કરવા માટે નરેન્દ્રભાઈ મોદીની ભીડ ભેગી કરવા માટે એમના મુખ્યમંત્રી, એમના નાયબ મુખ્યમંત્રી, એમના મંત્રીઓ, એમના તંત્રીઓ, સંત્રીઓ, જંત્રીઓ, ધારાસભ્ય, સાંસદો ગલીએ ગલીએ ફરતા થઈ ગયા, ગલીએ ગલીએ ફરતા થઈ ગયા. પછી પણ ડેડિયાપાડા અને સાગબારાની જનતાએ નેત્રંગમાં આવીને પોતાનો પરચો આપી દીધો કે અમે ઓરિજિનલ આદિવાસીઓ છે. એટલા માટે સાગબારા અને ડેડિયાપાડાની જનતાને દર જગ્યાએ હું યાદ કરું છું. ક્રાંતિની શરૂઆત આ વિસ્તારમાં ડેડિયાપાડા અને સાગબારાના વિસ્તારથી થઈ છે. સાથીઓ, તમે પણ સાથે જોડાયેલા છો. હવે અહીંના નેતાઓની શરમ છોડી દો, એમના સંબંધ છોડી દો અને તમે આવનારા દિવસોમાં રાજનીતિમાં આવી જાઓ. તાલુકા, જિલ્લા અને આવનારી વિધાનસભા આપણે જીતવાની છે. તમે રાજનીતિથી દૂર નહીં ભાગશો. તમારા જેવા સારા લોકો રાજનીતિથી દૂર ભાગે છે, ભાજપની શરમ નડે છે, કોંગ્રેસના સંબંધ નડે છે. એના લીધે આપણા પર ખરાબ અને ખોટા લોકો શાસન કરે છે અને આપણું શોષણ થાય છે, આપણી જમીનો છીનવાય છે, આપણા ગામ વિસ્થાપિત થાય છે, આપણું જળ, જંગલ અને જમીન પરના અધિકારો છીનવાય છે. મારા સાથીઓ, તમે જોયું હશે આજે વિધાનસભામાં આદિવાસી સમાજના 27 ધારાસભ્ય છે. અમે એક બે ધારાસભ્ય સિવાય કોઈ આદિવાસી સમાજ માટે બોલવા તૈયાર નથી. અમે ઉકાઈના વિસ્થાપિતો માટે બોલીએ, અમે નર્મદાના વિસ્થાપિતો માટે બોલીએ, અમે કરજણના વિસ્થાપિતો માટે બોલીએ, અમે આદિવાસી વિસ્તારના શિક્ષણ માટે બોલીએ, આદિવાસી વિસ્તારના શાળાઓ માટે બોલીએ, આરોગ્ય માટે બોલીએ. અને આપણા જ નેતાઓ સરકારની વાહવાહી કરે ત્યારે આપણા યુવાનોને આહવાન કરું છું, જે નેતાઓ આપણા મત બેંક તરીકે સમાજનો ઉપયોગ કરે છે એવા નેતાઓને હવે તમારે ઓળખી લઈને જાકારો આપવાનો સમય હવે આવી ગયો છે. તમે જોયું હશે, આપણા લોકોને ગામમાં રોજગારી પૂરી પડે, દરેક વ્યક્તિને 100 દિવસની મનરેગામાં રોજગારી મળે, એના માટે કરોડો રૂપિયા બજેટ બને છે. પણ કરોડો રૂપિયા જાય છે ક્યાં? એમના મંત્રીઓના દીકરાઓની એજન્સીમાં જાય છે. તમે જોયું હશે, આપણા લોકોને પીવાના પાણી મળે એના માટે નલ સે જલ યોજના બને છે. નલ સે જલ યોજનાના કરોડો રૂપિયા વપરાઈ જાય છે, પણ હજુ નળમાંથી પાણી નથી આવતું. પૈસા જાય છે ક્યાં? એમના ધારાસભ્ય, એમના સાંસદના ખિસ્સામાં જાય છે. નળો તો બધા ઘરે બેસી ગયા છે, પાઇપલાઈનો બધી આવી ગઈ છે, પણ નળમાંથી હજુ પાણી આવ્યું? પાછળવાળા બોલતા નથી, પાણી આવતું હોય તો કેજો ભાઈ.
પાણી આવતું? ત્યારે આદિવાસીઓના બજેટમાંથી આજે આ લોકો વિકાસ સપ્તાહના રથો લઈને ગામડે ગામડે પ્રોગ્રામો કરે છે, અમૃત મહોત્સવના પ્રોગ્રામો કરે છે, ગૌરવ યાત્રાઓ કાઢે છે, આ લોકોની માર્ચ યુનિટી કાઢે છે. એ પૈસા કોના છે? એ પૈસા જનતાના છે. તલાટીઓને, આંગણવાડીઓને, ગ્રામ સેવકોને, નરેગાના કર્મચારીઓને, ડીઆરડીના કર્મચારીઓને, બધા લોકોને ભીડ ભેગી કરવા માટે લગાડી દે છે. ત્યારે આ સરકાર પાસે પોલીસનું એક હથિયાર છે, કર્મચારી એક હથિયાર છે. એમના ઉપયોગ કરીને આજે ગ્રાન્ટો વાપરવાની, તાઇફાઓ કરવાના. પણ મારી જનતાને હું કહેવા માંગુ છું, તમારા બજેટથી, તમારા ટેક્સથી પગાર લેનારા અધિકારીઓ હોય કે અમારા જેવા નેતાઓ હોય, એમને પણ હવે તમારે જાગી જવાનું છે. તલાટીથી લઈને કલેક્ટર સુધીના તમામ લોકો તમારા નોકર છે, અમારા જેવા ધારાસભ્ય પણ તમારા સેવક છે. અમને પણ પગાર તમારા ટેક્સમાંથી મળે છે. કોન્સ્ટેબલ થી લઈને એસપી સુધી, ડીઆઈજી થી લઈને આઈજી સુધી, તલાટી થી લઈને કલેક્ટર સુધી જેટલા પણ અધિકારીઓ છે એમનો પગાર તમારા ટેક્સમાંથી આવે છે. એમનો પગાર તમે ચૂકવો છો, અમારો પગાર પણ તમે ચૂકવો છો. જેટલા પણ અધિકારીઓ છે એ તમામ અધિકારીઓ તમારા સાહેબ નથી, એ તમારા નોકર છે, નોકર. અમે તમારા સાહેબ નથી, અમે તમારા સેવક છે. અમને પણ તમારા ટેક્સમાંથી પગાર મળે છે. મહિનો થાય ને અમારામાં પગાર જમા થાય છે, એ પૈસા પણ તમારા છે. અમે પણ તમારા સાહેબ નથી, અમે પણ તમારા સેવક છે. ત્યારે આ બજેટનું રકમ જે એમના તાઇફાઓમાં વપરાય છે એના માટે પણ આપણે જાગવું પડશે સાથીઓ. અહીંયા પોલીસના કેટલાક અધિકારીઓ છે, કેટલાક કર્મચારીઓ છે, એમના માટે જોરદાર આપણે તાળીઓ પાડી લો. પણ કેટલાક પોલીસ અધિકારીઓ એવા પણ છે જે અહીંના ધારાસભ્યના ઈશારે, અહીંના સાંસદના ઈશારે, એમના કેટલાક ગૃહમંત્રીના ઈશારે અમારા લોકોને ખોટી ખોટી રીતે હેરાન કરે છે. એવા પોલીસ અધિકારીઓને પણ હું કહેવા માંગુ છું, 2027માં અમારો સમય આવે છે. 2027માં અમારો સમય આવશે. અમે તમારા જેવા પોલીસ અધિકારીઓ જે ભ્રષ્ટાચારી છે, હપ્તાખોરી કરે છે, જે લોકોને રાતોરાત કરોડપતિ બનવું છે, એવા લોકોને પણ પ્રમોશન આપીને સાબરમતી જેલમાં મોકલવા માટે અમે તૈયાર છીએ.
જે પોલીસ અધિકારીઓ નિષ્ઠાવાન છે, સુરક્ષા, સેવા અને શાંતિનું કામ કરે છે, બંધારણમાં મળેલી જવાબદારીનું કામ કરે છે, એવા પોલીસ અધિકારીઓને ચૈતર વસાવાના કડક હાથે સલામ. પણ જે પોલીસ અધિકારીઓ અમારા લોકોને હેરાન કરે છે, પરેશાન કરે છે, એ પોલીસ અધિકારીઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, અમારો સમય આવવાનો છે અને અપના ટાઈમ આએગા, એ દિવસે તમારા પટ્ટા પણ અમે ઉતારીને મૂકી દઈશું. તમારા પટ્ટા એ કમરમાં પહેરવા માટે આપ્યા છે, તમારા પટ્ટા ગળામાં પહેરીને ધારાસભ્યની સાથે ફરવા માટે નથી. તમારા પટ્ટા ટોમીની જેમ ગળામાં પહેરીને સાંસદ સાથે ફરવા માટે નથી. તો જેટલા લોકો ટોમી બનીને ગળામાં પટ્ટા પહેરીને ફરે છે, પોલીસ અધિકારીઓ પણ કાન ખોલીને સાંભળી લે, 2027માં તમારી ફાઇલો પણ ખુલવાની છે. અમે દારૂ અને ડ્રગ્સ રોકવાની વાત કરીએ ત્યારે મારા પોલીસ અધિકારીઓ પીવાવાળાને લઈને આવે છે, પીવાવાળાને લઈને આવે છે, બસ પીવાવાળાને લઈને આવે છે. તો બુટલેગરોને કોણ લાવશે? તમારો કાકો? તમને પીવાવાળા દેખાય છે ને વેચવાવાળા દેખાતા નથી. ત્યારે એવા પોલીસ અધિકારીઓને પણ કહેવા માંગુ છું, સભામાં પણ લડીએ છીએ ને સડક પર પણ લડીએ છીએ. જે લોકો હપ્તાઓ સાથે જોડાયેલા હશે, ડ્રગ પેડલરો સાથે જોડાયેલા હશે, બુટલેગરો સાથે જોડાયેલા હશે, તો સંબંધ તોડી નાખજો. આવનારા દિવસોમાં ચૈતરભાઈ વસાવા, સ્નેહલભાઈ વસાવાની આગેવાનીમાં જનતા રેડ થવાની છે. આ વિસ્તારમાં નેશનલ હાઈવે 56 ના નામે અમારા લોકોની બારોબાર જમીનો છીનવાય છે. અહીંયા કોસંબાથી ઉમરપાડાના રેલવેના નામે ઝંખવાવના લોકોને રંજાડવામાં આવે છે. અહીંના પ્રાંત અધિકારી અહીંના ધારાસભ્યના ઈશારે પોલીસને મોકલે છે અને ઘરો ખાલી કરાવે છે. ત્યારે પ્રાંત અધિકારીને, એ કલેક્ટરને પણ હું કહેવા માંગુ છું, ઝંખવાવનો આદિવાસી સમાજ, ઝંખવાવનો મુસ્લિમ સમાજ, ઝંખવાવનો ઓબીસી સમાજ એ એકલો નથી. ઝંખવાવના લોકો એકલા નથી. ઝંખવાવના લોકો સાથે આખા ગુજરાતના લોકો છે. આજે તો અમે રેલી લઈને આવ્યા છે. અમારા ઝંખવાવના આદિવાસી, મુસ્લિમ અને ઓબીસી, એસટી, એસસી ને તમે હેરાન કરશો, આ ઝંખવાવ અને વાડીમાં રેલો લાવીશું અમે, રેલો.
અહીંયા ઉમરપાડામાં 70,000 હેક્ટરમાં અભયારણ્ય લાવવા માટે આપણા નેતા ગાંધીનગર આટા મારે છે કે અભયારણ્ય લાવવું છે. ત્યારે નેતાને કહેવા માંગુ છું, આ જંગલ એ આદિવાસીઓએ સાચવેલું અમારું જંગલ છે. તમારું અભયારણ્ય લાવવાની વાત તમે અહીંયા કરતા નહીં, બાકી તમારું જંગલ ખાતું પણ અહીંયા નજરે નહીં પડશે. એક વર્ષ પહેલા મારા ડેડિયાપાડામાં આ બાજુના કોઈ મંત્રી હતા, 400 કરોડ પ્રોજેક્ટ લઈને માલ સામોટમાં આવ્યા હતા. એમને પૂછી લેજો હું હાલ થાય છે. ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું, આજ દિન સુધી દેખાયા નથી. ઓલપાડના હતા, અમારે ત્યાં વિકાસ વિકાસ કરતા કરતા આવ્યા હતા. માલ સામોટમાંથી એવા તગડેલા છે કે હજુ દેખાતા નથી. ત્યારે અભયારણ્યના નામે, નેશનલ હાઈવે 56 ના નામે, રેલવેના નામે અને જે સોલાર ઉર્જાનો પ્રોજેક્ટ લાવવાના નામે અમારા લોકોને છંછેડશો તો આ વિસ્તારના ધારાસભ્ય અને આ વિસ્તારના સાંસદને તો અમે રેલો લાવી દઈશું, રેલો. આ ધારાસભ્ય અને સાંસદનો એમની સરકારમાં કઈ ઉપજતું નથી ભાઈ, કોઈ બોલવા તૈયાર નથી. આ તો પેલા ડુગડુગિયા વાળા રમકડાની જેમ છે, ચાવી ફેરવે એટલું જ બોલે છે. એમની સરકારમાં કોઈનું ચાલતું નથી. આ બાજુના વિધાનસભામાંથી એક મંત્રી હતા, બહુ અહીંયા પાવર કરતા હતા, સરકારમાં એનું કઈ ચાલતું નતું. હવે ઘરે બેહાડી દીધા છે. એટલે તમને કહેવા માંગુ છું, આ સરકારમાં જેટલા પણ ધારાસભ્ય છે, જેટલા પણ સાંસદો છે, જેટલા પણ એમના મંત્રી તંત્રી છે, આ કોઈ સરકાર નથી ચલાવતા, આ બધા સરઘસ ચલાવે છે, સરઘસ. એમના રિંગ માસ્ટરો તો દિલ્હીમાં બેઠા છે, ત્યાંથી રિંગ ફેરવે અને એના મંત્રી તંત્રીઓ બોલતા પોપટની જેમ ફરતા થઈ જાય છે. એ તમારો અવાજ નથી બનવાના, તમારા માટે નથી લડવાના. ત્યારે એ વાત કરવા માટે અમે આવ્યા છે. તમે જોયું હશે, ચૈતરભાઈ વસાવા આ વિસ્તાર અને આદિવાસી સમાજ, ગુજરાતની જનતા દરેક વર્ગ માટે લડે, યુવાનો માટે લડે, મહિલાઓ માટે લડે, ખેડૂતો માટે લડે, વિદ્યાર્થીઓ માટે લડે, આમ આદમી પાર્ટી શિક્ષણ માટે લડે, વીજળી માટે લડે, સ્થાનિકોને રોજગાર માટે લડે. ત્યારે આ ભૂપેન્દ્રભાઈ પટેલને, આ હર્ષભાઈ સંઘવીની પોલીસને ગમતું નથી. સાથીઓ, અમને પણ જેલમાં નાખી દેવામાં આવે છે.
તમે જોયું હશે, 2023માં મારા પરિવાર, મારા ધર્મપત્ની, મારી બહેનો, એમના જમાયો, અમને 9 જણને અમને જેલમાં નાખી દીધા અને 2023માં 90 90 દિવસ સુધી જેલમાં રાખવામાં આવ્યા. અમને ડરાવવામાં આવ્યા, દબાવવામાં આવ્યા, અમને હેરાન કરવામાં આવ્યા. હમણાં પણ તમે જોયું હશે, એક સામાન્ય બાબતમાં મામલતદાર ઉભા ઉભા જામીન આપી દે, કોઈ મગજમારી નહીં, કોઈ મારામારી નહીં, છતાં ધારાસભ્ય તરીકે મને પકડી લીધો. પોલીસે ઘસડી ઘસડીને જીપમાં પૂરી દીધો, જીપમાં લઈ જઈને રાજપીપળા પૂર્યો. મારા ડોક્ટર સાહેબ, મારા દેવેન્દ્રભાઈ, મારા સ્નેહાલભાઈ બધા લોકો દોડી આવ્યા. એમણે કીધું ચૈતરભાઈના કપડા લઈને આવ્યા છે, ચૈતરભાઈનું જમવાનું લઈને આવ્યા છે. પણ પોલીસે કપડા પણ નહીં આપવા દીધા, રાતે જમવાનું પણ નહીં આપવા દીધું. બીજા દિવસે મને રજૂ કરવાનો હતો તો ડેડિયાપાડા કોર્ટમાં લાવવાની જગ્યાએ મને સેશન કોર્ટમાં રજૂ કર્યો. મારા વકીલો ગોપાલભાઈ ઇટાલિયા કોર્ટમાં આવ્યા, મારા વકીલને પણ અંદર નહીં આવવા દીધો અને પોલીસ દ્વારા મારા વકીલોને નહીં આવવા દીધા. તમે જોયું હશે, મને રાજપીપળા જેલમાં રાખવાની જગ્યાએ ડાયરેક્ટ સેન્ટ્રલ જેલ બરોડા રાખી દીધો. બરોડામાં જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ, અંગ્રેજો વખતે સજા પામેલા કેદીઓને ત્યાં રાખવામાં આવતા હતા. હમણાં પણ ત્યાં જે સજા પામેલા હોય, ફાંસીવાળા હોય, ગોધરાકાંડવાળા હોય, આતંકવાદીઓ હોય, બળાત્કારી હોય, એવા લોકો સાથે મને રાખવામાં આવ્યો. એકલી અંધારી કોટડીમાં એકલું રહેવાનું, નાના જેલની જમવાનું આવે ત્યારે જમવાનું પકડી લેવાનું, જેલના આસન પટ્ટામાં ઊંઘવાનું, કોઈની મુલાકાત નહીં. મારા આગેવાનો મળવા આવે એમને મુલાકાત નહીં, મારા પરિવાર વાળા મળવા આવે એમને મુલાકાત નહીં, મારા વકીલ મળવા આવે એમને મુલાકાત નહીં. અને જેલોમાં પણ યાતનાઓ આપી, મને વેદનાઓ આપી, મારા કાર્યકરોને દુઃખ આપ્યું, મારા પરિવારને વેદના આપી, મને ડરાવ્યો, મને ધમકાવ્યો. મને કહેવામાં આવ્યું કે તમારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું છે, તમારે આદિવાસીઓ માટે બોલવાનું નથી, તમારે ખેડૂતો માટે બોલવાનું નથી, તમારે યુવાનો માટે બોલવાનું નથી. સાથીઓ, એક દિવસ, એક અઠવાડિયું, એક મહિનો, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, 80 દિવસ પછી હું જેલમાંથી માંડ છૂટ્યો અને એ લોકોને મેં કીધું, મારી માતા બહેનોના, મારા વડીલોના, મારા યુવાનોના આશીર્વાદ છે, ચૈતર વસાવાનું તમે કંઈ બગાડી નથી શકવાના. ત્યારે આટલા માટે અમારે કહેવું પડે, અમને ખૂબ ડરાવવામાં આવે છે, પોલીસ દ્વારા ડરાવવામાં આવે છે, એમના નેતાઓ દ્વારા ડરાવવામાં આવે છે, એમના કલેક્ટર જેવા અધિકારીઓ દ્વારા ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, કહેવામાં આવે છે કે ભાઈ તમે કેમ બોલો છો, સાના માના બેસી રહ્યો. શું આદિવાસીઓ માટે બોલવું એ મારો ગુનો છે?
અમારા બાળકો માટે શિક્ષકોની માંગણી કરવી મારો ગુનો છે? અમારા યુવાનો માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની માંગ કરીએ એ અમારો ગુનો છે? અમારા લોકો જંગલ જમીન ખેડે એના માટે અમે સનદની માંગણી કરીએ, શું અમારો ગુનો છે? અમારા લોકોની જમીનો રોડમાં જાય એના માટે લડીએ, અમારો ગુનો છે? અમારા છોકરાઓને કંપનીઓમાં હેરાનગતિ થાય એના માટે લડીએ, એના માટે શું ગુનો છે? ત્યારે સાથીઓ, આ સરકારની નીતિઓ તમે જોઈ લો. તમારા આશીર્વાદથી હું 80 દિવસ બાદ માંડ છૂટીને બહાર આવ્યો અને બહાર આવ્યો, મારા સ્નેહલભાઈ, મારા દેવાભાઈ, મારા દયારામભાઈએ કીધું, ચૈતરભાઈ, તમારા જામીન અમે જેમ તેમ જેમ તેમ કરીને કરાવી લીધા છે, પણ તમારે ડેડિયાપાડામાં પ્રવેશ નથી કરવાનો. હવે તમે વિચાર કરો, ડેડિયાપાડાની જનતાએ 1 લાખથી પણ વધારે મત આપીને મને ધારાસભ્ય બનાવ્યો. ડેડિયાપાડામાં મારું કાર્યાલય છે, ડેડિયાપાડામાં મારું ગામ છે, મારું ઘર છે, મારો પરિવાર છે. પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, આ ભારતીય જનતા પાર્ટીની પોલીસ આજે મારા ડેડિયાપાડા મત વિસ્તારમાં મને જવા નથી દેતી. હું ડેડિયાપાડા મત વિસ્તારમાં પગ મૂકું એટલે મારે ફરી વડોદરા જેલમાં જવું પડે. પણ એ લોકો કહેવા માંગે છે હું રાજપીપળા રહીને લોકોના કામ કરું, ત્યારે અમારા સાંસદ મને ધમકી આપે કે આ ભાઈને આદિવાસી વિસ્તારમાંથી કાઢી મૂકો, આ ભાઈને ગુજરાતની બહાર તડીપાર કરો. ત્યારે અહીંના ધારાસભ્ય, અમારા સાંસદ, એમના હર્ષ સંઘવી, એમના ભૂપેન્દ્ર પટેલને, એમની પોલીસને, એમના નેતાઓને આ મંચ પરથી કહેવા માંગુ છું, તમે ચૈતર વસાવાને ડેડિયાપાડાથી કાઢી મૂકશો, તમે ચૈતર વસાવાને નર્મદા જિલ્લામાંથી કાઢી મૂકશો, તમે ચૈતર વસાવાને ગુજરાતમાં કાઢી મૂકશો, પણ chaitar vasava અમારા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી ક્યારે નથી કાઢી શકવાના. ત્યારે સાથીઓ, અમે લડીએ છીએ, અમે કોઈના બાપથી ડરતા નથી, અમે હર્ષ સંઘવીની પોલીસથી ડરતા નથી. અને કહેવા માંગીએ છીએ, અમારો પણ સમય આવશે અને જે દિવસે અમારી જનતાનો સમય આવશે એ દિવસે આ ભાજપ વાળાના અમે છોતરા છોતરા કાઢી નાખવાના છે. આ ભાજપની સરકાર અધિકારીઓના બળે રાજ કરે છે, પોલીસના બળે અમારા લોકોને હેરાન કરે છે. પણ મારા યુવાનોને આહવાન કરું છું, હવે બહુ થઈ ગયું જુલમ, હવે બહુ થઈ ગયો અત્યાચાર. આમ આદમી પાર્ટી અને chaitar vasava તમને નેતૃત્વ પૂરું પાડવા માટે આવ્યા છે. તૈયાર થઈ જાઓ, તાલુકા પંચાયત લડો, જિલ્લા પંચાયત લડો, આવનારી વિધાનસભા લડો અને વિધાનસભામાં પહોંચીને બાબા સાહેબના સંવિધાનની વાત કરો અને આદિવાસીઓના અધિકારની વાત કરો. અને આવનારા દિવસોમાં જે પણ સામંતશાહી, નારંગી ગેંગ અને આરએસએસ ના લોકો આપણા લોકોનો જે વોટ તરીકે, મતદાન તરીકે ઉપયોગ કરે છે, એ લોકોને અહીંથી સત્તામાંથી મૂળિયા ઉખેડીને આપણે બધા ફેંકી દેવા પડે.
સાથીઓ, બાબા સાહેબે કીધું છે, જે બાબા સાહેબે સંવિધાન બનાવ્યું એમને પણ પોતાની નીચી જાતિના લીધે ભણવા દેવામાં ના આવ્યા, એમને સ્કૂલની બહાર કાઢી મૂકવામાં આવતા. એ પોતાની માતાને પૂછતા, માં, મને કેમ ભણવા દેવામાં નથી આવતા? શિક્ષણનો અધિકાર મારો પણ છે. ત્યારે એમના માતા કહેતા, બેટા, આપણે નીચી જાતિમાં આવીએ છીએ અને નીચી જાતિમાં આવીએ એટલે આપણે ભણવાનો અધિકાર નથી, શૂદ્રોને બોલવાનો અધિકાર નથી. ત્યારે બાબા સાહેબે નિશ્ચય કર્યો, 32-32 જેટલી ડિગ્રીઓ દેશ અને વિદેશમાં ભણીને લાવ્યા, 4-4 PhD ની ડિગ્રીઓ લાવ્યા. અને બાબા સાહેબે ત્યારે જે નિશ્ચય કર્યો હતો, જે પુસ્તક, જે મનુસ્મૃતિ અમારા લોકોને ભણવાનો અધિકાર નથી આપતી, એ મનુસ્મૃતિમાં અમારી મહિલાઓના અધિકારો નથી, આદિવાસીઓને અધિકારો નથી, દલિતોને અધિકારો નથી, એ મનુસ્મૃતિનું રાજ હું બદલી નાખીશ. અને એમણે બદલી નાખ્યું અને દેશમાં સંવિધાનનું રાજ બાબા સાહેબ લાવી દીધું. આજે દેશનું સંવિધાન આપણને બધાને સાર્વભૌમત્વની ભાવના સાથે આપે છે. લોકશાહી, પ્રજાસત્તાક, સમાજવાદ આપણું બંધારણ આ દેશને પૂરું પાડ્યું. સાથે સાથે બંધારણની જોગવાઈ, એ ચાહે મુસ્લિમ હોય, હિન્દુ હોય, ઈસાઈ હોય કે ખ્રિસ્તી હોય, બધા લોકો માટે સમાન અધિકારો, ન્યાય, સ્વતંત્રતા, બંધુતા, વ્યક્તિત્વનું ગૌરવ, રાષ્ટ્રની ભાવના, રાષ્ટ્રની અખંડતા આપણું બંધારણ આપ્યું. ત્યારે મારા સાથીઓને વિનંતી કરું છું કે આવનારા દિવસોમાં જે પણ ચૂંટણીઓ આવવાની છે, સંવિધાનિક રીતે તમારા અધિકારો છે, બાબા સાહેબ અને જયપાલસિંહ મુંડાએ આપેલા આપણા અધિકારો છે, ત્યારે આ અધિકારોને સાચવવા માટે માત્ર સમાજના આગેવાન તરીકે નહીં પણ રાજકીય આગેવાન પણ તમારે બનવું પડશે. બંધારણની આપણી અનુસૂચિત 5ના રક્ષણ માટે, પેસા એક્ટના રક્ષણ માટે, 73AA ના રક્ષણ માટે, એટ્રોસિટી એક્ટના રક્ષણ માટે, આપણી જમીનો બચાવવા માટે, આપણી જળ, જંગલ અને ખનીજો પરના અધિકારો બચાવવા માટે આવનારા દિવસોમાં તમારે બધાએ રાજનીતિમાં આવવું પડશે અને આ લોકોને સત્તાથી આપણે ઉખેડીને ફેંકી દેવું પડશે. ત્યારે આ સમય એ ક્રાંતિનો છે સાથીઓ. દેશના વડાપ્રધાન સ્વદેશી અપનાવવાની, આત્મનિર્ભરની મોટી મોટી વાતો કરે છે, પણ પોતે વિદેશી કંપનીઓને લાવી રહ્યા છે અને આપણા લોકો સાથે ગેરમાર્ગે દોરવાની વાતો કરે છે. ત્યારે મારા યુવાનો, મારા વડીલો, મારી માતા બહેનો, તમે જોયું હશે, જ્યારે દેશને નર્મદા ડેમની જરૂર હતી આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કર્યા. જ્યારે ઉકાઈ ડેમની જરૂર હતી, આપણા લોકોએ ગામડાને ગામડા ખાલી કરી આપ્યા. જ્યારે કરજણ ડેમની, કડાણા ડેમની અને જ્યારે પણ મોટા મોટા ડેમોની જરૂર હતી, ગામડાઓ આપણા ખાલી થયા. જ્યારે જીઆઈડીસી આ વિસ્તારમાં આવી, જ્યારે તડકેશ્વર જેવી જીએમડીસી આ વિસ્તારમાં આવી, જ્યારે આ વિસ્તારમાં રોડ રસ્તા આવ્યા, આ વિસ્તારમાં રેલવે આવી, આ વિસ્તારમાં નહેરો આવી, ત્યારે આપણા લોકોએ પોતાની જમીનો આપી છે. આપણા લોકો પોતાના ગામ સાથે, સમાજ સાથે, પોતાના કુટુંબ સાથે, પોતાની સંસ્કૃતિ અને પ્રકૃતિ સાથે છિન્ન ભિન્ન થઈને દેશના વિકાસમાં યોગદાન આપ્યું છે. ત્યારે આજે દેશના આઝાદીના 78 વર્ષ પછી પણ આપણા લોકો માટે શિક્ષણ નથી, આપણા યુવાનોને કાયમી રોજગારી નથી. અહીંયા કંપનીઓમાં જાય, 12-12 કલાક શોષણ થાય છે અને કાયમી કરવામાં નથી આવતા, પગાર યોગ્ય નથી મળતો. ત્યારે મારા યુવાનો, મારા સાથીઓ, બધાને હું કહેવા માંગુ છું, હવે આવેદન નિવેદન બહુ થઈ ગયું, હવે ધરણા પ્રદર્શન બહુ થઈ ગયા, હવે જિંદાબાદ મુર્દાબાદ બહુ થઈ ગયું. હવે જો આપણા લોકોની જમીનો છીનવાશે, હવે જો આપણા યુવાનોને રોજગાર નહીં મળશે, આપણા બાળકોને શિક્ષણ નહીં મળશે, આપણા ખેડૂતોને નર્મદાનું પાણી નહીં મળશે, ઉકાઈનું પાણી નહીં મળશે, તો અમે આહવાન કરીશું અને આપણે બધા ગાંધીનગરનો રસ્તો પકડી લઈશું. કરવું પડશે. ક્યાં સુધી આપણે અન્યાય વેઠતા રહીશું? ક્યાં સુધી આપણી મા બેટીઓ પર અત્યાચાર વેઠતા રહીશું? ત્યારે આપણા અધિકારો, સંવિધાનિક અધિકારો, બંધારણીય અધિકારો, આપણા સામાજિક આગેવાનો, સામાજિક અધિકારો બચાવવા માટે તમામ લોકોએ જાગવું પડશે. આજે દેશમાં 8% આદિવાસીઓ છે, આજે દેશમાં 15% દલિત સમાજ છે, આજે 60% ઓબીસી છે અને માઇનોરિટી એટલી છે, 90% આપણે થઈએ છે. છતાંય આપણે કોઈ જગ્યામાં બ્યુરોક્રેટમાં એવું નથી, આપણે કોઈ પણ જગ્યાએ સચિવાલયોમાં એવું નથી, આપણે જ્યુડિશિયરી એટલે કે જજોમાં એવું નથી, આપણે કોર્પોરેટ જગતમાં કોઈ પણ જગ્યાએ આપણો હિસ્સો નથી. ત્યારે આવનારા દિવસોમાં સંવિધાનને બચાવવા માટે, આપણા અધિકારોને બચાવવા માટે, આપણા લોકોને બચાવવા માટે બધા એક થઈને લડીશું. અને સાથે સાથે અહીંયા મોટી સંખ્યામાં મારી માતાઓ છે, મારા વડીલો છે અને મોટી સંખ્યામાં યુવાનો છે. યુવાનોને પણ આજના મંચ પરથી કહેવા માંગુ છું, તમે બધા મને માનતા હોય, મારું કહેલું જીવનમાં ઉતારવા માંગતા હોય તો તમને મારે વિનંતી છે, તમે ભણો, તમારો ભણવાનો સમય છે, તમારું કેરિયર બનાવો. પરિવારની તમારા પર બહુ મોટી અપેક્ષાઓ છે, ભણો ગણો, આગળ વધો. જે પ્રકારે બાબા સાહેબે કીધું કે શિક્ષા એક એવી શેરડીનું દૂધ છે કે જે પણ પીશે તે દહાડશે. અને બાબા સાહેબના સિદ્ધાંતો પર તમે બધા ભણો, તમારું કેરિયર બનાવો એ વિનંતી કરું છું. મારા યુવાનોને કહેવા માંગુ છું, તમારા ભણવાનો સમય છે, ભણો.
અને ખાસ તમે વ્યસન અને ફેશનથી દૂર રહેજો, એ જ મારી સૌને વિનંતી સાથે બધાને છેલ્લી વખત એકવાર મારું સૂત્ર બોલાવીશ અને મારા યુવાનોને કહેવા માંગુ છું, વ્યસનો અને ફેશનોથી થોડા દૂર રહેજો, તમારું કેરિયર બનાવજો. જ્યાં પણ જરૂર હશે અમે બેઠા છે અને જે લોકો બેરોજગાર હશે ત્યારે આમ આદમી પાર્ટી નેતૃત્વ પૂરી પાડવા માટે પણ તૈયાર છે. ત્યારે વધારે સમય થઈ ગયો છે, ઘણા લોકો ઘણા બે બે ત્રણ ત્રણ કલાકથી બેઠા છે, ત્યારે હું તમને પરિવર્તન બોલાવીશ. તમારે બધાએ પરિવર્તન કહેવાનું છે. બધાએ બે હાથ જોડીને મારું છેલ્લું સૂત્ર છે, પરિવર્તન આપણે ગુજરાતમાં લાવવાનું છે, એટલે બધા જ લોકોએ પરિવર્તન બોલવાનું છે. Zankhvav માગે, Zankhvav માગે, mangrol માગે mangrol માગે, ઉમરપાડા માગે ઉમરપાડા માગે surat માગે surat માગે
પરિવર્તન, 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 પરિવર્તન.